Good evening, students. Welcome back to our another important video lecture. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજે જે લેક્ચરની વાત કરવાના છીએ એ તમને ખ્યાલ તો પડી ગયો હશે ને? ભારતમાં આજે હરિયાળી ક્રાંતિ કેવી રીતે સર્જાણી છે સમજાવો. બહુ જૂનો, ખૂબ જ જાણીતો અને ખૂબ જ અગત્યનો આ પ્રશ્નનો જવાબ તમારે કરી નાખવો પડશે. ભારતમાં કૃષિનો વિકાસ કઈ રીતે થયો એ ચેપ્ટર આપણે શરૂ છે, એનો આ એક ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ આપણે કરીએ છીએ. ચાલો તો જવાબ શરૂ કરી દઈએ. હરિયાળી ક્રાંતિ શું છે એ જાણી લઈએ. ખેડૂતોને વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર અને કીટનાશકોનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા છે. એટલે કે કૃષિ ઉપજમાં વધારો કરવાના લક્ષ્યને હાંસલ કરવામાં આપણને સફળતા મળી ગઈ છે. કારણ કે ભારતમાં હરિયાળી ક્રાંતિ લાવવી જ છે એ નિશ્ચિત કરેલું છે, એ નક્કી કરી નાખ્યું છે. આપણે આપણો એમ, આપણો હેતુ શું છે કે આપણા દેશમાં પણ ખેતીનો વિકાસ થાય ને એની એ લક્ષ્ય સિદ્ધ કરવા માટે કીટનાશકો છે, રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ કરવા માટે સરકાર પ્રેરિત કરે છે. હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકમાં વિક્રમજનક વધારો થયો છે. ખૂબ જ ઉછાળો આવ્યો છે ઉત્પાદનમાં, આ ભૂલવાનું નથી. પછી ત્રીજો મુદ્દો છે, દેશમાં પહેલાં જ્યાં ખાદ્ય અન્નની અછત રહેતી હતી, આપણા દેશમાં બહુ જૂની મુશ્કેલી શું છે ખબર? આપણે અનાજની અછત સર્જાય છે, સર્જાણી છે. હવે એવું નથી, પહેલાં એવું હતું. પહેલાં જ્યાં ખાદ્ય અન્નની અછત હતી ત્યાં આજે શું થયું છે? આજે અનાજના પર્યાપ્ત ભંડારો આપણા દેશમાં વધ્યા છે. એક સમયે ભારતમાં દુષ્કાળ જેવી સ્થિતિ હતી. એક સમય એવો હતો કે વરસાદ નથી થતો, અનાજ ઉગવાનું નથી, દુષ્કાળ પડ્યો, ખેતી ક્યાંથી થાય? એક સમય આવું હતું. પણ હવે સમયાંતરે શું થયું? દુષ્કાળ હતો પહેલાં, એક સમયાંતરે પ્રકોપ પણ બની ગયો હતો કે દુષ્કાળ આવે, પ્રકોપ પડ્યો, અનાજ નહીં ઉગે. હવે હરિયાળી ક્રાંતિ પછી તે ખાસ અસર થતી નથી, દુષ્કાળની અસર થતી નથી. વરસાદ આવ્યો, સારું ભાઈ, સિંચાઈ માટે કામનો, ડેમ ભરી લો, નદીઓ ભરાઈ ગઈ, એ જળાશયનું પાણી આપણે પછી વાપરશું. પણ હવે દુષ્કાળ છે એ ભૂતકાળ બની ગયો છે. દુષ્કાળ આવ્યો ભલે આવતો, don't worry, be happy. ખેડૂતો ખુશ છે, તોય વાંધો નથી, દુઃખી નથી. કેમ? કારણ કે હવે હરિયાળી ક્રાંતિ છે, એને કારણે દુષ્કાળની ખૂબ અસર થતી નથી.
અનાજના બફર સ્ટોકને કારણે દુષ્કાળ કે અછતની પરિસ્થિતિમાં પણ આપણે સરળતાથી આપણે અનાજ છે એ ઉગી ગયું છે, સ્ટોક થઈ ગયો છે, આપણને દુષ્કાળની અસર થતી નથી, એની સામે ટકવામાં આપણને સરળતા રહે છે, સામનો કરી શક્યા દુષ્કાળનો, બરોબર? આ ભૂલાય નહીં, બરોબર? અન્ન ક્ષેત્રે દેશનું સ્વાવલંબન પ્રાપ્ત થયું છે, એટલે અન્ન ક્ષેત્રે દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમાચિહ્ન રૂપ છે, ઐતિહાસિક સિદ્ધિ છે. સીમાચિહ્ન રૂપ ઐતિહાસિક સિદ્ધિ શું છે? આપણે અન્ન ક્ષેત્રે સ્વાવલંબી બની ગયા છે. આપણે કોઈ અન્ય દેશનો આધાર રાખવો પડતો નથી. પહેલાં આપણે એવું હતું, આપણે બીજા દેશનો આધાર રાખવો પડતો, હવે એવું નથી. આપણા દેશમાં જ અન્ન એટલું ઉત્પાદન થાય છે કે આપણે સ્વાવલંબી બની ગયા છે, એટલે સીમાચિહ્ન રૂપ બની ગયું. ઐતિહાસિક સિદ્ધિ આપણને પ્રાપ્ત થઈ ગઈ છે કે હવે અન્ન ક્ષેત્રે સ્વાવલંબી છીએ, આપણે કોઈ પર આધારિત રહેવું નથી. આમ કહી શકાય કે ભારતમાં જે હરિયાળી ક્રાંતિ સર્જાણી છે એ આપણે પુરાવો આપણી પાસે આવી ગયો છે. દેશમાં હરિયાળી ક્રાંતિ થઈ છે, અન્ન ક્ષેત્રે સ્વાવલંબન પ્રાપ્ત કર્યું છે, એ આપણે સમજાવવાનું છે. ચાલો ફરી મળીએ નવા લેક્ચર સાથે. ફરી આપણે નવા લેક્ચર તો ખરા, પણ નવા જોમ સાથે અને નવા વિચારો સાથે, નવી મેથડ સાથે મળીએ. ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ચાલો ફરી મળીએ, આવજો.